પોરબંદરમાં લેડી દવાખાનાથી ભાવસિંહજી હોસ્પિટલ સુધી અને ચોપાટીથી વાઘેશ્વર પ્લોટ જતા રસ્તે વરસાદી પાણીના નિકાલ માટેની ગટરનું કામ ચાલુ હોવાથી 40 દિવસ બંને રસ્તા બંધ રહેશે, જે અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પોરબંદર શહેરના મુખ્ય માર્ગ પર વરસાદી ઋતુ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જવાનો પ્રશ્ન ઉદ્ભવતો હોવાથી નગરપાલિકા દ્વારા લેડી દવાખાનાથી સરકારી હોસ્પિટલવાળા રસ્તા સુધી તથા અખાડા ચોપાટી ગ્રાઉન્ડ સામે ડોક્ટર સુરેશ ગાંધીના દવાખાના સુધી સ્ટ્રોમ વોટર ડ્રેઇન બનાવવાનું કામ રૂપિયા 23.44 કરોડના ખર્ચે હાથ ધર્યું છે. જેમાં લેડી દવાખાનાથી સરકારી હોસ્પિટલવાળા રોડ ઉપર ડોક્ટર સુરેશ ગાંધીના દવાખાના સામે તથા અખાડા ચોપાટી ગ્રાઉન્ડ સામે નર્સિંગ હોસ્ટેલથી સ્ટોર્મ વોટર ડ્રેઇન બનાવવાનું કામ પ્રગતિ હેઠળ છે. જેથી રોડ ક્રોસ કરવાની જરૂરિયાત હોવાથી 40 દિવસ માટે આ રસ્તો બંધ કરવાનો હોવાથી વાડિયા રોડ તથા એમજી રોડ ઉપરથી શિવા બેકરીવાળા રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે. પેરેડાઇઝ ફુવારાથી એસટી રોડ તરફના રસ્તાનું ડાયવર્ઝન વાડિયા રોડ, ભનુની ખાંભીથી કનકાઈ મંદિર થઈ એસટી સુધીનો, ડોક્ટર પારવાણીના દવાખાનાવાળા રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે. જેથી આ બાબતને ધ્યાને લઈ રસ્તાના ડાયવર્ઝન માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને વૈકલ્પિક રૂટ પરથી વાહનો અવરજવર કરવાના રહેશે. આ વૈકલ્પિક રૂટમાં લેડી દવાખાનાથી સરકારી હોસ્પિટલવાળા રોડ પર ડોક્ટર સુરેશ ગાંધીના દવાખાના સામેના કામ માટે સરકારી હોસ્પિટલથી ઈદગાહ, શિવા બેકરી, જૂના ફુવારા થઈ લેડી દવાખાના, અખાડા ચોપાટી ગ્રાઉન્ડથી નર્સિંગ હોસ્ટેલ સુધીના કામ માટે જીએમબી સર્કલથી સરકારી હોસ્પિટલ, જૂના ફુવારા, વાડિયા રોડ, નવા ફુવારાથી ભનુની ખાંભી તેમજ વીર ભનુની ખાંભી તરફથી આવતા વાહનો નવા ફુવારા, વાડિયા રોડ, જૂના ફુવારા તથા નવા ફુવારાથી ડોક્ટર પારવાણીના દવાખાના, લોર્ડ્સ હોટેલ, રિલાયન્સ ફુવારા થઈ બસ સ્ટેન્ડ તેમજ વીર ભનુની ખાંભીથી કમલાબાગ સર્કલ તરફથી પસાર થવાનું નક્કી થયું છે. આ જાહેરનામું તારીખ 2/7થી તારીખ 10/8 સુધી અમલમાં રહેશે તેવું પણ જાહેર કરાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.